નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મનસુખભાઈનું કહેવું એવું છે કે ભાજપના કૌભાંડો દબાવી રાખવા માટે આ લોકોએ એક ચાલ રચી છે અને ચૈતરભાઈને ખોટી રીતે ફસાવ્યા છે. અને ચૈતરભાઈ વસાવાએ જો ગ્લાસ માર્યો હોત તો તેનું માથું ના ફૂટી જોત, પણ કેમ તેનું માથું ના ફૂટ્યું? આ બધી ભાજપની એક ચાલ છે. અને મારે પોલીસવાળાને એટલું જ કહેવું છે કે તમે ધારાસભ્યના ધારાસભ્યના પદ ધરાવતા વ્યક્તિને આવી રીતે ખેંચીને જવાય તમારે? આ વ્યાજબી કહેવાય? આ લોકો જો ધારાસભ્યને આવી રીતે ખેંચીને જતા હોય તો આપણા જેવા નાના માણસની તો આમની સામે શું ઓકાત કહેવાય? અને જે આ ચૈતર વસાવા ઉપર ત્રણસો સાતની કલમ લગાવી છે તે ખોટી છે. અને આ બધા જ આદિવાસીઓ જે છે એ ચૈતર વસાવા જ છે. જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો અમે કંઈક પગલું ભરીશું જે તમારા માટે સારું નહીં હોય. મિત્રો, તમે આ ચેનલ ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
શું નામ તમારું?
મનસુખભાઈ વસાવા.
ઓહો, તમારું મનસુખભાઈ નામ.
મતલબ હું સાંસદ નથી, પણ મતલબમાં હું ખોટું નહીં, હું ચૈતર વસાવાનો માણસ.
અચ્છા અચ્છા.
અગર અગર ચૈતર વસાવા એનો ફેટ પકડ્યો હશે તો એનો ફેટ એવી રીતે નહીં ફાટે, આટલો જ ફાટેલો છે, બાકી નીચે સુધી ઉતરી જાય. ને અગર ગ્લાસ જો તૂટેલો છે ને, ગ્લાસનું ઉપર જ પડે, એક ગ્લાસ ટેબલ પરથી પડે ને તો ઉપરનો જ ભાગ તૂટે, બાકી ફેંકે તો કાચના ચૂરા ચૂરા થઈ જાય. હા, કાં તો એના માથામાં વાગે તો માથું ફૂટી જાય. પણ આવું છે જ નથી. ને પોલીસવાળાને મારે એટલું સૂચના છે કે તમે ધારાસભ્ય જે પદ પર બેઠેલા માણસને તમે ખેંચી લઈ જાઓ એ કેટલું વ્યાજબી કહેવાય? હા, આ એસપી શું કરે છે, પોલીસ ડિપાર્ટમેન્ટ શું કરે, અને ત્યાંના પીએસઆઈ શું કરે છે? હા, પછી તમારે મારા જેવાનું તો કોઈ હેસિયત નથી ને અહીંયા તો. હા, આ એક નંબરનો આ ભાજપ સરકારનો લૂલો, પેલો શું ખાવાનું નહીં મળે ને એટલે ગમે તે એમાં ફસાવી દેવાનું. બાકી આટલા બધા કૌભાંડ એ અમુક પત્રકારો બી નથી પૂછતા તમે શા માટે આવું બધું કર્યું, એણે અવાજ શા માટે ઉઠાવ્યો કે એ બધું યોજનાઓ ખાઈ જાય છે તેના માટે. અમુક પત્રકારો પૂછો એ ભાજપવાળાને હોય એમને કે કે તમે શા માટે એમણે આખું યોજનાઓનું ઉજાગર કર્યું, કેટલું ખાઈ ગયા, શું કર્યું. હમ તો પછી આમાં તો બંને જગ્યાએ છે ને સરખો ન્યાય નથી આપી શકતા. બાકી ચૈતર વસાવાને એફઆઈઆર નોંધો કે ત્યાં અમને ગોંધી રાખ્યા, તો આમને બી પકડવું છે ને, બંને પક્ષને પછી લેવું જોઈએ. તો
તમારા હમણાં મનસુખ વસાવા એવું કહે છે, સાંસદ સભ્ય, તમારી વાત નહીં, મનસુખ વસાવા એવું કહે છે કે ભાઈ અપરિપક્વ છે, નવ શીખ્યો છે ચૈતર વસાવા, ધમાલ્યો છે.
એ તો સાઈઠ ઉપર જતા રહી એટલે એની બુદ્ધિ થોડીક બેર મારી ગયેલી છે મનસુખભાઈની, બાકી એવું નથી, એની થઈ ગઈ એટલે એટલે બધું જ એ તો બોલી શકે છે.